સિહોર નગરપાલિકાના ભ્રષ્ટાચારના વિવાદ બાદ એક નવો વિવાદ સામે આવ્યો. સિહોર નગરપાલિકાના અટલ ભવન પાર્કિંગમાંથી વિલાયતી દારૂની ખાલી બોટલો મળી આવી. સિહોર નગરપાલિકા અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો તેવું જોવા મળી રહ્યું છે. પાર્કિંગમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય તે અંગેનો સલસલતો વિરોધ, વિરોધ પક્ષના નેતાઓનો આક્ષેપ. સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા દ્વારા રૂબરૂ ચેકિંગ કરી જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવું જણાવ્યું. Bureau report, Sihor.
કચરો ઓલા મળવા ગયા ને મેં કાપીને કચરો કચરો ચલો છો.
સાથે અને દુઃખ સાથે કહેવું પડે કે પાણી માટેની વ્યવસ્થા હતી, પણ ખરેખર અત્યારે મૂતળી તરીકેનો ઉપયોગ થઈ રહ્યો છે એવી અહીંયા અત્યારે પરિસ્થિતિ છે અને એવું અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે આજે ઊંઘી રહેલા સિહોર નગરપાલિકાના શાસકો છે એને અમારે જગાડવા છે કે તમારા નાક નીચે પહેલાં શું થઈ રહ્યું છે એ જુઓ. મોટા મોટા લોકોને સપના દેખાડો છો, મોટે મોટા વિકાસની વાતો કરો છો, પણ પહેલાં તમારું નગરપાલિકાના બિલ્ડિંગમાં શું થઈ રહ્યું છે એની પહેલાં પૂરી તપાસ કરો, એની યોગ્ય પહેલાં જાળવણી કરો અને ત્યારબાદ લોકોને સપના દેખાડવાનું કરો. અને આ અંગે જો પગલાં લેવામાં નહીં આવે તો આમાં અમે કાયદાકીય લડત પણ ચલાવીશું. આ માટેની અમારી તૈયારી છે.
સિહોર નગરપાલિકાના અટલ ભવનના પાર્કિંગમાંથી ખાલી દારૂની બોટલ મળી, એ વિશે શું કહેવું આપનું?
ગઈકાલે અમે વિપક્ષના સભ્યોએ સિહોર નગરપાલિકા અટલ ભવનના પાર્કિંગ વિસ્તારમાં સ્થળ તપાસ કરતા અમને ઘણી સંદિગ્ધ અમને જોવા મળ્યું, જેમાં વિદેશી બનાવટની દારૂની કેટલીક ખાલી બોટલો 5-6 જેટલી, આ ઉપરાંત પ્લાસ્ટિકના ખાલી ગ્લાસ, આ ઉપરાંત સોડાની ખાલી બોટલો અને વેફરના ખાલી પડીકાઓ અમને ત્યાં જોવા મળ્યા હતા. અને આ અંગે અમે ચીફ ઓફિસરશ્રી તેમજ પ્રમુખશ્રીને લેખિતમાં આ અંગેની અમે ફરિયાદ આપી છે કે અમને કોઈ અનૈતિક પ્રવૃત્તિ થતી હોવાની આમાં આશંકા અમને જતાતી હોય, અમે પાર્કિંગ વિસ્તારમાં સીસીટીવી કેમેરા મૂકવાની તેમજ અહીંયા ભવિષ્યમાં પણ કોઈ પણ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિ ન થાય એ સુનિશ્ચિત કરવાની જવાબદારી સાથે અમે લેખિતમાં ફરિયાદ આપી છે. અને જો આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અમારી રીતે આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.
પાલિકામાંથી દારૂની બોટલો મળી આવી, એ બાબતે આપનું શું કહેવું?
ખાલી કે ભરેલી?
ખાલી.
એ મને વોટ્સએપમાં મેસેજ આવ્યો હતો એટલે મેં જોયો છે અને સવારે મેં સ્ટાફને બોલાવીને જે સફાઈનું સંભાળે છે અને મેં કહી દીધું છે કે કચેરીની સાફ સફાઈ કરો. અને રાત્રે તપાસ કરતાં જાણવા એવું મળ્યું છે કે પાર્કિંગમાં કોઈ મૂકી ગયેલું હતું કે કોઈ મૂકી ગયું કે ખબર નથી કોઈને. ચોકીદાર રાત્રે પાર્કિંગમાં કોઈ હોતો નથી, એટલે સામાન્ય સભામાં જ્યારે મળશે ત્યારે ચોકીદાર રાત્રે તે મૂકવાની ત્યાં અમે નક્કી પ્રમુખશ્રી સાથે વાત.
સાહેબ, આ અસામાજિક તત્વોની પ્રવૃત્તિ કેટલા ટાઈમથી ચાલે?
હું હજી હાજર થયો છું ગઈકાલે, એટલે મને બહુ આગળની કોઈ આઈડિયા નથી.
પાર્કિંગની અંદર કોઈ સીસી કેમેરાની કે કોઈ સુવિધા નથી?
નથી, સીસીટીવી નથી. એટલે સામાન્ય સભામાં સીસીટીવી કે એનું અમે મૂકશું કે ભાઈ આ પાર્કિંગમાં સીસીટીવી મુકાવો અને રાત્રિનો ચોકીદાર મુકાવો, એના માટે હું રજૂઆત કરવાનો છું. સામાન્ય સભામાં ઠરાવ થાય તો સીસીટીવી બી નખાવી દેશું અને ચોકીદારની જગ્યા મંજૂર થાય તો ટેમ્પરરી ચોકીદાર બી નાઇટમાં મુકાવી દેશું.
બોટલો કોણે મૂકી હોય?
એ તો કેમ ખ્યાલ આવે? એ તો તપાસનો વિષય છે ને. બોટલ કોણ મૂકી ગયું, કેવી રીતે મૂકી ગયું, તો કેમ તપાસનો વિષય છે.